નમસ્તે મિત્રો, આ વિડીયો એક પ્રેરણાદાયી કાલ્પનિક વાર્તા રજૂ કરે છે, જેનો ઉદ્દેશ શિક્ષણનું મહત્ત્વ અને બાળમજૂરી જેવા સામાજિક મુદ્દાઓ પર જાગૃતિ લાવવાનો છે. આ વાર્તા કોઈ વ્યક્તિ, સમુદાય કે સંસ્થાને ઠેસ પહોંચાડવાના ઈરાદે બનાવવામાં આવી નથી. આ વિડીયોમાં બાળમજૂરી જેવા સંવેદનશીલ વિષયનો ઉલ્લેખ છે, જે નાના બાળકો માટે યોગ્ય ન હોઈ શકે. કૃપા કરીને આ વિડીયોને સકારાત્મક દ્રષ્ટિકોણથી જુઓ અને સમાજમાં બાળમજૂરી નાબૂદ કરવા તમારો ફાળો આપો. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું જે તમારા દિલને સ્પર્શી જશે અને તમને કંઈક નવું વિચારવા મજબૂર કરશે. આ વાર્તા છે રાજુની, એક નાનકડા ગામના છોકરાની, જેના જીવનમાં અંધકાર હતો, પણ શિક્ષણના દીવડાએ તેનું જીવન બદલી નાખ્યું. રાજુ એક નાના ગામમાં રહેતો હતો, જ્યાં દરેક દિવસ એક નવો સંઘર્ષ લઈને આવતો. તેની ઉંમર નાની હતી, પણ તે શાળાએ જવાને બદલે ગામની ચાની દુકાન પર કામ કરતો હતો. રાજુના પિતા ખેત મજૂર હતા અને તેમની માતા લાંબા સમયથી બીમાર હતી. ઘરની આર્થિક સ્થિતિ એટલી ખરાબ હતી કે રાજુએ નાની ઉંમરે જ પરિવારની જવાબદારી ઉઠાવવી પડી. આપણે એક પળ માટે રોકાઈએ અને વિચારીએ, એક બાળક જેની ઉંમર રમવાની અને ભણવાની હોય, તેના ખંભા પર આખા પરિવારનો બોજ હોય તો કેવું લાગે? મિત્રો, રાજુનો દિવસ સવારે વહેલો શરૂ થતો. ઠંડા પાણીથી ચાના ગ્લાસ ધોવા, ગેસ પર ચા બનાવી અને ગ્રાહકોને બિસ્કિટ પીરસવા, આ બધું તેના નાના હાથો કરતા. દુકાનનો માલિક કડક હતો અને રાજુને ઝડપથી કામ કરવું પડતું. પણ રાજુના દિલમાં એક સપનું હતું, શાળામાં જવાનું, નવી બેગ ખંભે ટાંગીને પુસ્તકો વાંચવાનું અને શિક્ષકોની વાતો સાંભળવાનું. જ્યારે તે બીજા બાળકોને શાળાએ જતા જોતો ત્યારે તેની આંખોમાં ચમક આવતી, પણ તે ચૂપચાપ ચા બનાવવા પાછો લાગી જતો. અહીંયા એક સવાલ તમારા માટે છે. શું તમે ક્યારેય કોઈ એવા બાળકને મળ્યા છો જે શાળાએ જવા માંગે છે પણ પરિસ્થિતિના કારણે ન જઈ શકે? કોમેન્ટમાં મિત્રો જરૂર જણાવજો. એક દિવસ ચાની દુકાન પર એક યુવાન મહિલા આવી. તેનું નામ હતું નીતાબેન અને તેઓ ગામની શાળામાં શિક્ષિકા હતા.
નીતાબેન રોજ ચા પીવા આવતા અને રાજુ સાથે હળવી વાતો કરતા. એક દિવસ તેણે રાજુને પૂછ્યું, રાજુ, રાજુ, તું શાળામાં કેમ નથી જતો? તારી ઉંમરના બાળકો તો ભણે છે, નવું શીખે છે. રાજુ શરમાઈ ગયો. તેણે ધીમા અવાજે કહ્યું, દીદી, મારે ઘર ચલાવવું પડે છે, શાળા જવાનો સમય ક્યાંથી મળે? નીતાબેનની આંખોમાં એક ખાસ ચમક હતી. તેણે રાજુને કહ્યું, રાજુ, શિક્ષણ એ એક દીવો છે જે તારા જીવનનો અંધકાર દૂર કરી શકે છે. તું મને એક તક આપ, હું તને શાળામાં લઈ જઈશ. રાજુએ થોડો ડર લાગ્યો. તેને લાગ્યું કે આ બધું તેના જેવા ગરીબ બાળક માટે શક્ય નથી. પણ નીતાબેનના શબ્દોમાં એટલો વિશ્વાસ હતો કે રાજુએ હિંમત કરી અને હા પાડી. બીજે દિવસે નીતાબેન રાજુના ઘરે ગયા અને તેના માતા પિતા સાથે લાંબી વાતચીત કરી. તેમણે સમજાવ્યું, રાજુનું ભવિષ્ય શિક્ષણથી જ બની શકે છે. તમે ચિંતા ન કરો, હું તેની શાળાની ફી, યુનિફોર્મ અને પુસ્તકોની વ્યવસ્થા કરીશ. રાજુના પિતા શરૂઆતમાં રાજી નહોતા. તેમને લાગતું હતું કે રાજુની કમાણી વગર ઘર નહીં ચાલે. પણ નીતાબેને એક એનજીઓનો સંપર્ક કર્યો, જેણે રાજુના પરિવારને નાની લોન અને આર્થિક મદદ આપવાનું વચન આપ્યું. આખરે રાજુના માતા પિતા માની ગયા અને રાજુને શાળામાં દાખલ કરવામાં આવ્યો. મિત્રો, આ ક્ષણે થોડું રોકાઈ અને વિચારીએ કે નીતાબેન જેવા લોકો આપણા સમાજમાં ખરેખર ફરક લાવે છે. તમે આવા કોઈ વ્યક્તિને ઓળખો છો જે બીજાના જીવનમાં પ્રકાશ ફેલાવે છે? કોમેન્ટમાં શેર કરજો. શાળાનો પહેલો દિવસ રાજુ માટે જાણે કોઈ સપનું હતું. નવો યુનિફોર્મ, ખંભે ટાંગેલી બેગ અને પુસ્તકોની ગંધ, આ બધું તેના માટે નવી દુનિયા હતી. શરૂઆતમાં ભણવું તેના માટે સરળ નહોતું. આખરે તે ઘણા વર્ષોથી શાળાથી દૂર હતો. પણ નીતાબેન રોજ સાંજે તેને ભણાવવા આવતા. તેમને ગણિત, ગુજરાતી અને વિજ્ઞાનની નાની નાની વાતો એટલી સરળ રીતે સમજાવી કે રાજુને ભણવામાં રસ પડવા લાગ્યો. એક દિવસ શાળામાં વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. રાજુએ નીતાબેનની મદદથી એક નાનું સોલાર પેનલનું મોડલ બનાવ્યું, જે ગામના ઘરોમાં પ્રકાશ આપી શકે. જ્યારે શિક્ષકો અને ગામના લોકોએ રાજુનું મોડલ જોયું ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા.
રાજુને પહેલી વખત લાગ્યું કે તે ખરેખર કંઈક ખાસ બની શકે છે. આ ક્ષણ રાજુના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો. તમારા જીવનમાં કોઈ એવી ક્ષણ આવી છે જેણે તમને પ્રેરણા આપી હોય? મિત્રો, કોમેન્ટમાં જણાવજો. આમ સમય વીતતો ગયો. નીતાબેન અને એનજીઓની મદદથી રાજુએ 12મું ધોરણ પાસ કર્યું અને પછી શિષ્યવૃત્તિ મેળવીને ડૉક્ટર બનવાનું શિક્ષણ શરૂ કર્યું. મિત્રો, રસ્તો સરળ નહોતો. ઘણી વખત રાજુને લાગ્યું કે તે આગળ નહીં વધી શકે, પણ નીતાબેનનો સાથ અને તેની પોતાની મહેનતે તેને હારવા ન દીધો અને અંતે આજે રાજુ એક સફળ ડૉક્ટર છે. પણ તેનું સપનું ફક્ત પોતાનું જીવન બનાવવાનું નહોતું. તે ઈચ્છતો હતો કે તેના જેવા બીજા બાળકોને પણ શિક્ષણની તક મળે. આજે રાજુએ તેના ગામમાં એક મફત શિક્ષણ કેન્દ્ર ખોલ્યું છે, જ્યાં ગરીબ પરિવારના બાળકો ભણી શકે. નીતાબેન હજી પણ તેની સાથે છે અને બંને મળીને ગામના દરેક બાળકને શિક્ષણ આપવાનો પ્રયાસ કરે છે. રાજુના માતા પિતા આજે તેના પર ગર્વ અનુભવે છે અને રાજુ નીતાબેનનો હૃદયથી આભારી છે, જેમણે તેના જીવનમાં પ્રકાશ લાવ્યો. મિત્રો, એક વાત યાદ રાખીએ, બાળમજૂરી એક અભિશાપ છે જે બાળકોનું ભવિષ્ય છીનવી લે છે. શિક્ષણ દરેક બાળકોનો અધિકાર છે. આપણે બધાએ મળીને આવા બાળકોને તેમના સપના પૂરા કરવામાં મદદ કરવી જોઈએ. એક નાનકડી શરૂઆત પણ મોટું પરિવર્તન લાવી શકે છે. મિત્રો, રાજુની આ વાર્તા આપણને શું શીખવે છે? શિક્ષણ એ એક એવું હથિયાર છે જે ગરીબી અને અજ્ઞાનનો નાશ કરી શકે છે. આપણા સમાજમાં ઘણા રાજુ જેવા બાળકો છે જેને ફક્ત એક તકની જરૂર છે. શું તમે આવા કોઈ બાળકને મદદ કરવા માંગો છો? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર શેર કરો. જો તમને આ વાર્તા ગમી હોય ને તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. મિત્રો, આગળના વિડીયોમાં કઈ વાર્તા સાંભળવા માંગો છો કોમેન્ટમાં જણાવો. ધન્યવાદ મિત્રો, આપણે ફરી મળીશું એક નવી પ્રેરણાદાયી વાર્તા સાથે. જો તમે આ વાર્તા દિવાળીના દિવસે જોઈ રહ્યા છો તો બધા મિત્રોને હેપી દિવાળી. ધન્યવાદ મિત્રો.